જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે WebSankulના આપણા ઓનલાઈન પ્લેટફોર્મ પર. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે છે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા કે સાહેબ પરીક્ષાની તારીખ જાહેર થાય, ટાઈમ ટેબલ ડિક્લેર થઈ જાય એનું કે ક્યારે પરીક્ષા લેવાશે, કોન્સ્ટેબલની ક્યારે લેવાશે, શારીરિક કસોટી ક્યારે લેવાશે, લેખિત પરીક્ષા ક્યારે યોજાશે, એનું પરિણામ ક્યારે આવશે, સંભવિત તારીખ શું હશે. જો એ તારીખ આવી જાય તો એક આઈડિયા આવી જાય, બ્રોડ અપ્રોચ આપણા મગજમાં આવી જાય કે તૈયારી કેવી રીતે કરવી છે અને કયા લેવલથી કરવી છે. તો ફાઇનલી જે છે વિદ્યાર્થી મિત્રોની ડિમાન્ડ પર આપણા જે છે ચેરમેન સાહેબે જે છે અહીંયા સંભવિત તારીખ ડિક્લેર કરી દીધી છે. સંપૂર્ણ પરીક્ષાનો કાર્યક્રમ કે પરીક્ષા ક્યારે લેવાશે, ત્યાંથી લઈને રિઝલ્ટ ક્યારે ડિક્લેર થશે, એક્ઝેક્ટલી એક જે છે તમને આઈડિયા આપી દીધો છે, જેથી કરીને તમે તમારી તૈયારીનું આયોજન અદ્ભુત રીતે કરી શકો. તો સૌથી પહેલા તો આપણે આ સેશનને આગળ વધારીએ. આપણે તૈયારી કેવી રીતે કરવી જોઈએ, કેવું પ્લાનિંગ કરવું જોઈએ કે પહેલા જ પ્રયાસે આપણને સફળતા પ્રાપ્ત થાય. તો મારો અવાજ તમારા સુધી યોગ્ય રીતે પહોંચી રહ્યો હોય તો જરા ચેટ બોક્સમાં એક વખત જય હિન્દ લખી દેજો, જેથી તમારા આ મિત્રને ખ્યાલ આવી જાય કે ઓડિયો વિડીયો બંને ક્લિયર તમારા સુધી પહોંચી રહ્યું છે. અને આ ફાઇનલી જિસકા થા વો ઇંતજાર, એટલે પોલીસ પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલ માટેની તારીખોની જાહેરાત, સંપૂર્ણ કાર્યક્રમની જે રૂપરેખા હોય કે ક્યારે નોટિફિકેશન, ક્યારે ફોર્મ, ક્યારે પ્રાથમિક પરીક્ષા, ક્યારે જે લેખિત પરીક્ષા છે, કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા, એના માર્ક્સ ક્યારે ડિક્લેર કરવામાં આવશે, કઈ તારીખે ડિક્લેર કરવામાં આવશે, રિઝલ્ટ ક્યારે ડિક્લેર કરવામાં આવશે, આ સંપૂર્ણ જાહેરાત થઈ ગઈ છે. અને આપણે જે છે હવે તૈયાર થઈ જવાનું છે. એક પણ સેકન્ડ આપણે ક્યાંય બગાડવાનું નથી. જો મારો ગોલ માત્ર ને માત્ર આ પ્રકારની ટોપી મારા સર પર કહેવાય કે માથા પર હોય અને હું મારા માતા પિતા સુધી પહોંચું અને આ ટોપી જ્યારે મારા માતા પિતાના જે છે કહેવાય કે મસ્તિષ્ક પર મૂકું તો આ ટોપીની શાન પણ એટલી વધી જાય અને એમની ખુશીનો પાર પણ જે છે એમની ખુશી પણ અદ્ભુત રહે. તો એના માટે સૌથી પહેલા તો જે છે આગળ વધુ એ પહેલા મારે તમને બતાવવું છે એક્ઝેક્ટલી જે તમારો કાર્યક્રમ ડિક્લેર કરવામાં આવ્યો છે. જરા અહીંયા જે છે ધ્યાન આપજો. ઓકે, ડન છે, વેરી ગુડ. વિનોદભાઈ, વિમલભાઈ, પ્રેમિલાબેન, ભાવી ધીરગાભાઈ, વૈષ્ણવ ગાયત્રીજી બધા આવી ચુક્યા છે. ફટાફટથી પોતપોતાના મિત્ર વર્તુળ ગ્રુપની અંદર શેર કરી દો કે ભાઈ તમારો સંપૂર્ણ કાર્યક્રમ આવી ગયો છે અને સંપૂર્ણ કાર્યક્રમ લઈને તમારા મનીષ સર પણ ઉપસ્થિત છે. આપણે આ કાર્યક્રમ પણ જોવાનો છે, સાથે સાથે આપણે તૈયારી કેવી રીતે કરવાની છે એ પણ જોવાનું છે આની અંદર. તો બધા જ વિદ્યાર્થી મિત્રો પહેલા તો એક વખત લાઈક અને શેર કરી દો મેક્સિમમ આપણા મિત્ર વર્તુળ ગ્રુપની અંદર.
તો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ બે હજાર ચોવીસ પચીસની આપણે જો વાત કરીએ મિત્રો, તો એની અંદર જે છે આપણો સંપૂર્ણ કાર્યક્રમ આપી દેવામાં આવ્યો છે, જેથી કરીને તમે જે છે તૈયારી કરી શકો સારી રીતે. કેવી રીતે તૈયારી કરવી, શું કરવી, બધું બધું આવશે મહિપતભાઈ, બધી બધી ચર્ચા કરીશું ને, થોડુંક હળવે ખડવે સાહેબ, એક સાથે, કારણ કે મારું રાવણ તો છું નહીં કે દસ માથા લઈને આવ્યો છું. ચલો, તો સૌથી પહેલા તો તમે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ બે હજાર ચોવીસ પચીસ આ સંપૂર્ણ અંદાજિત જે સમયપત્રક આપ્યો છે, જાહેરાત ક્યારે? તો તેર માર્ચના રોજ સાહેબ. ઓનલાઈન અરજીઓનો સ્વીકાર કરવાનો સમયગાળો ચાર એપ્રિલથી લગાવીને ત્રીસ એપ્રિલ સુધી છે અને આજની ડેટ સુધી સાહેબ જે છે લગભગ ત્રણ લાખ ફોર્મ જે છે અરજી કન્ફર્મ થઈ ચૂકી છે. કેટલી? ત્રણ લાખ અરજીઓ જે છે મિત્રો કન્ફર્મ થઈ ચૂકી છે. જરા નજર કરજો, એક એક બાબતો જરા નોંધી લેજો. વારંવાર આપણે આની સામે નથી જોવાનું, પછી આપણે તૈયારીમાં આપવાનો. ફી ભરવાની છેલ્લી તારીખ મે સાત મે રાખવામાં આવી છે. આ ઉપરાંત તમે બધા જે છે વાત કરી રહ્યા છે કે ધોરણ બાર પાસ અને ગ્રેજ્યુએટમાં બાકી રહેલા, એટલે ધોરણ બાર પાસ કરવાનું જેને બાકી છે એ અને ગ્રેજ્યુએટના છેલ્લા જે છે સેમમાં રહેલા છે એમના માટે ફરીથી અરજી ઓપન કરવામાં આવશે. અને આ અરજી એમના માટે ક્યારે ઓપન કરવામાં આવશે? ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર ફરીથી એક વખત અરજી ફોર્મ ભરાશે. જેમણે બારમા ધોરણની એક્ઝામ આપી છે, એમનું રિઝલ્ટ આવી ગયું છે, બારમું ધોરણ પાસ કર્યું છે એ વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે જે છે કોલેજના અંતિમ વર્ષમાં જે વિદ્યાર્થી મિત્રો છે એમના માટે પણ એક વખત ફરીથી અરજી સ્વીકારવામાં આવશે. ક્યારે? ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર. ડન છે આ? ચલો આગળ. શારીરિક કસોટી નવેમ્બર અથવા ડિસેમ્બર મહિનામાં લેવાશે ભાઈ. શારીરિક કસોટીનું પરિણામ ક્યારે આવશે? તો જાન્યુઆરી બે હજાર પચીસમાં, એટલે કે આ નવેમ્બર ડિસેમ્બર મહિનાના નવેમ્બર ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર તમારી શારીરિક કસોટી લેવાશે અને જાન્યુઆરી બે હજાર પચીસમાં એનું પરિણામ ડિક્લેર કરવામાં આવશે. ધ્યાનથી ધ્યાનથી જોતા રહેજો ભાઈ, જરા નજર કરતા રહેજો. હવે છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર psi ની લેખિત પરીક્ષા. પહેલા તો psi ની લેખિત પરીક્ષા ઉપર જરા નજર કરીશું તો તમને જે છે દેખાશે આની અંદર આ શારીરિક કસોટીનો કાર્યક્રમ પૂરો થયો. એના પછી જે છે આ કાર્યક્રમ વેબ સંકુલે નથી બનાવેલો ભાઈ, આ કાર્યક્રમ જે છે તમારા પોલીસ ભરતી બોર્ડે બનાવ્યો છે, હે ને? Zero to hero my dear friend. થોડાક જે છે હસમુખ પટેલ સાહેબને ટ્વિટર પર ફોલો કરતા રહો અને પોલીસ ભરતી બોર્ડની જે વેબસાઇટ છે એને પણ ફોલો કરતા રહો, તો આ પ્રકારનો સવાલ નહીં આવે તમારા મસ્તિષ્કમાં. ડન છે my dear friend? હા, તો આપણે હીરો જીરોથી હીરો બનવાનું છે, હીરોથી જીરો નથી બનવાનું.
ચાલો ભાઈ, તો લેખિત પરીક્ષા ક્યારે છે? તો જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનામાં લેવાશે. લેખિત પરીક્ષાનું પેપર વન એનું ઓએમઆર સ્ક્રીનિંગ અને ચેકિંગ, ઓબ્જેક્શન, ગુણ જાહેર ક્યારે કરવામાં આવશે? તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં. લેખિત પરીક્ષાના પેપર વનના રીચેકિંગનો સમયગાળો ફેબ્રુઆરી બે હજાર પચીસ. લેખિત પરીક્ષાના પેપર વનનું પરિણામ ક્યારે આવશે? તો માર્ચ બે હજાર પચીસની અંદર. લેખિત પરીક્ષાના પેપર ટુ જે સબ્જેક્ટિવ ચકાસણી જે છે સાહેબ, એની કામગીરી માર્ચથી જુલાઈ મહિનામાં બે હજાર પચીસમાં અને લેખિત પરીક્ષાના જે પેપર ટુ છે, જે લેખિત લખવાના છો, એ ઓગસ્ટ બે હજાર પચીસમાં એનું પરિણામ ડિક્લેર કરવામાં આવશે. ક્લિયર? ડન છે? ચલો આગળ વધીએ. લેખિત પરીક્ષાના રીચેકિંગ માટે તમને સમય આપવામાં આવશે ઓગસ્ટ બે હજાર પચીસમાં. લેખિત પરીક્ષાનું પરિણામ આવશે ઓગસ્ટ બે હજાર પચીસમાં. દસ્તાવેજ જે છે ચકાસણી સપ્ટેમ્બર મહિનામાં થશે અને હંગામી પરિણામ જાહેર કરવામાં આવશે સપ્ટેમ્બર મહિનામાં. વાંધા અરજી મંગાવવામાં આવશે સપ્ટેમ્બર બે હજાર પચીસની અંદર સાહેબ. તો આ જે છે સંપૂર્ણ રૂપરેખા તમારી આની અંદર ક્લિયર થાય છે. આગળ વધીએ, આની અંદર શું કહેવામાં આવે છે? આખરી પરિણામ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં. પછી એ જ રીતે વાત કરવામાં આવી છે કે લોકરક્ષક એટલે કે પોલીસ કોન્સ્ટેબલ માટેની વાત કરીએ તો એની જે લેખિત પરીક્ષા છે મિત્રો, એ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લેવાશે. લેખિત પરીક્ષાના ગુણ માર્ચ બે હજાર પચીસમાં ડિક્લેર કરવામાં આવશે. આનું રીચેકિંગ માર્ચ એપ્રિલ બે હજાર પચીસમાં કરવામાં આવશે. લેખિત પરીક્ષાનું પરિણામ એપ્રિલ મહિનામાં આવશે. દસ્તાવેજ ચકાસણી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એપ્રિલ મહિનામાં. હંગામી પરિણામ જાહેર કરવામાં આવશે મે બે હજાર પચીસમાં. વાંધા અરજી બે બે હજાર પચીસમાં અને આખરી પરિણામ જે છે મે બે હજાર પચીસમાં ડિક્લેર કરવામાં આવશે. હવે આપણા ભરતી બોર્ડ દ્વારા આ પ્રકારનું સંપૂર્ણ રૂપરેખા એટલે સમયરેખા કેમ આપવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે અમે આ પ્રકારનું જે છે આયોજન કર્યું છે અંદાજિત સમયગાળો. મેજરલી આમાં કોઈ ચેન્જીસ નહીં આવે, પણ કદાચ કોઈ મોટી ઘટના બની જાય, જેમ કોરોના આવ્યું હતું, તો ભાઈ એમાં પછી ચેન્જ કરવો પડે. જો કોઈ મોટી કોઈ ઘટના નથી બનતી સાહેબ, તો આ જે છે ટાઈમ ટેબલ તમારું ફિક્સ છે. કોઈ મોટી હોનારત નથી બનતી તો. બાકી તો આ તમારું જે છે ફિક્સ રહેશે. એટલે કે એટલા માટે હંમેશા અંદાજિત લખવામાં આવે છે, કારણ કે ભવિષ્યના ગર્ભમાં શું છુપાયેલું છે કોઈને ખબર નથી. તો એ વખતે જે છે કોઈ મોટી જે છે આ પ્રકારની હોનારત સર્જાય તો એ વખતે તકલીફ થઈ શકે. હવે ધ્યાનથી જોજો, વાત છે સાહેબ કે આ બધું જે છે બધી વસ્તુ ઠીક છે, ક્લિયર? રાજભાઈ, લેક્ચર જોવાનો આગ્રહ રાખો. જે લોકો ગ્રેજ્યુએશનના અંતિમ વર્ષમાં છે, છેલ્લા સેમિસ્ટરમાં છે, એ વિદ્યાર્થી મિત્રોને ઓગસ્ટમાં મહિનામાં જે છે ફરીથી ફોર્મ બારી ખોલવામાં આવશે. એ વખતે જો તમારું ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયું હશે તો તમને ફોર્મ ભરવા દેવામાં આવશે. હવે એ સવાલ ન પૂછો કે સાહેબ છઠ્ઠા સેમ વાળો ભરી શકે કે નહીં, તો ભાઈ અત્યારે હાલ કોણ ફોર્મ ભરી શકે? જેનું ગ્રેજ્યુએશન પીએસઆઈમાં પૂરું છે એ જ પીએસઆઈમાં ભરી શકે છે અત્યારે હાલ. જે લોકો કોલેજના અંતિમ વર્ષમાં છે એમના માટે અલગથી વિન્ડો ઓપન કરવામાં આવશે. એ ઓગસ્ટ મહિનાની વાત છે કે જ્યારે દસમા ધોરણ બારમા ધોરણનું પણ પરિણામ આવી જાય અને જે છે ગ્રેજ્યુએશનનું પણ પરિણામ આવી જાય, ત્યારે ફરીથી જે છે એક વખત આ અરજીઓ મંગાવવામાં આવશે. ક્લિયર છે આટલું? ડન છે ભાઈ? તો આ જે છે ફરીથી એક વખત જે છે હું તમને રિમાઇન્ડર આપી દઉં ભાઈ, અહીંયા ધ્યાનથી સાંભળજો. જે લોકો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે, બધાના પ્રશ્ન લઈશ, બધા જ પ્રશ્નોના જવાબ આપીશ, પણ પહેલા અહીંયા ફોકસ કરી લો. તો પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા ક્યારે છે? તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં. લેખિત પરીક્ષાના ગુણ માર્ચ બે હજાર પચીસમાં. લેખિત પરીક્ષાનું ઋણ ચેકિંગ જે છે આ છે પોલીસ કોન્સ્ટેબલની, આ એટલે કે ફેબ્રુઆરીથી મે બે હજાર પચીસ સુધી આ સંપૂર્ણ રીક રૂપરેખા છે પોલીસ કોન્સ્ટેબલની. જો વાત હું કરું પીએસઆઈ ની વાત કરું તો પીએસઆઈ માટે જે છે વાત કરીએ તો સ્પષ્ટ ભાષામાં લખેલું છે, જે લોકો ધોરણ બારમાં અત્યારે એક્ઝામ આપી છે એ લોકો અને જે લોકોનું ગ્રેજ્યુએશન બાકી છે, છેલ્લા સેમિસ્ટરમાં છે, એમના માટે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરીથી ફોર્મ જે છે બારી ઓપન થશે, ત્યારે તમારે ફોર્મ ભરવાના છે ભાઈ. ત્યાં સુધી અત્યારે હાલ કોણે ફોર્મ ભરવાના? તો અત્યારે હાલ જેનું બારમું પાસ છે એ, એટલે બારમું અથવા બારમું સમકક્ષ પાસ છે એ, અને જે લોકોનું ગ્રેજ્યુએશન ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધી જે છે પૂરું છે એ લોકો ભરશે આની અંદર. ક્લિયર છે આટલું? પેલા આ મગજમાં ફિટ કરી લો ભાઈ. શારીરિક કસોટી બંનેની નવેમ્બર ડિસેમ્બરમાં એક સાથે લેવાશે, એટલે બંનેની એક સાથે નવેમ્બર ડિસેમ્બર બે હજાર ચોવીસમાં, અને આખી રૂપરેખા તમને આપી છે. પણ સાહેબ આ બધું તો આવી ગયું, આ બધું આવી ગયું, એના પછી જે છે આગળ વાત કરું આની અંદર સાહેબ, તો WebSankul તમને બધાને ખબર છે કે WebSankul તમારા માટે અત્યારે હાલ આગળ વધુ એ પહેલા એક નાનકડી માહિતી આપી દઉં, પછી તમારા એક એક કરીને બધા પ્રશ્નો આપણે લઈએ છે. ચલો ભાઈ, તો પહેલા તો સિત્તેર ટકા ઓફર અત્યારે હાલ આપણી ચાલુ છે, જેમાં સ્માર્ટ કોર્સ, પ્લાનર કોર્સ અને આપણા ક્લાસરૂમ કોર્સ પર તમને સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. સત્તર તારીખ છેલ્લી છે, એનો લાભ લેવાનું ચૂકી જવાનું નથી.
આ ઉપરાંત આપણી જે છે ઓફલાઈન બેચ પણ શરૂ થઈ ગઈ છે, એમાં પણ તમે જોઈન કરી શકો છો સાહેબ. કોન્સ્ટેબલની લાઈવ બેચ છે, એમાં પણ તમે જોઈન કરી શકો છો. સાથે સાથે પીએસઆઈની લાઈવ બેચમાં પણ તમે જોઈન કરી શકો છો આપણે ત્યાં. પણ આ બધું તો ઠીક છે સાહેબ, પણ સાહેબ અમે યુટ્યુબના વિદ્યાર્થી મિત્રો માટે કહેવાય કે ધારદાર આયોજન શું છે તમારી પાસે? તો યુટ્યુબના વિદ્યાર્થી મિત્રો માટે ધારદાર આયોજન છે સાહેબ. હવે જે છે સાહેબ અહીંયા પીએસઆઈ કોન્સ્ટેબલની તારીખ જાહેર થઈ ગઈ છે. આપણે જે છે સાહેબ યુટ્યુબના વિદ્યાર્થી મિત્રો માટે શું, તો આપણો છે એકસો ને એકાવન દિવસનું જે છે પ્લાનિંગ. એકસો ને એકાવન દિવસની અંદર સંપૂર્ણ સિલેબસ પૂરો કરવાનો છે. સ્પર્ધાત્મક પરીક્ષા જો આપણે પાસ કરવી હોય તો એના માટે આપણી પાસે શું રસ્તાઓ છે? નંબર વન, એક તો આપણે જે છે વાંચન સામગ્રી હોવી જોઈએ આપણી પાસે, વાંચન સામગ્રી. બીજું વાંચી લીધું પછી શું છે સાહેબ? તો સો મૂલ્યાંકન એટલે ટેસ્ટ આપવી જરૂરી છે સાહેબ. પછી સાહેબ ટેસ્ટના અમુક પ્રશ્નો ન આવડે તો તો એનું જે છે સાહેબ લાઈવ સોલ્યુશન. શું છે? Live solution. આ ત્રણેય બાબતોનો સમાવેશ જે છે આપણે એકસો એકાવન દિવસના પ્લાનિંગમાં કરેલો છે. I hope so બધાને ખ્યાલ હશે, પણ જે નવા મિત્રો છે એમના માટે કે તમારે આની અંદર એક પણ એકસો એકાવન દિવસનું સંપૂર્ણ પ્લાનિંગ સાથેનું આયોજનબદ્ધ તૈયારી, એમાં તમારે ક્યાંય જે છે પૈસા ખર્ચવાના છે નહીં. એના માટે તમારે માત્ર ને માત્ર WebSankul Official YouTube channel જે છે એને સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તમારે ડેલી રોજ રાત્રે દસ વાગે રેપિડ રિવિઝનનો લેક્ચર આવે છે. વેબ સંકુલની લાઈવ એપ્લિકેશન જો તમે ડાઉનલોડ કરી લો છો તો ત્યાં તમને જે છે ફ્રીમાં એકસો એકાવન દિવસ સુધી ફ્રીમાં તમે ટેસ્ટ આપી શકો છો. ફ્રીમાં તમે જે છે ટેસ્ટ આપી શકો છો. એકસો ને એકાવન દિવસ સુધી તમે ફ્રીમાં ટેસ્ટ આપી શકો છો. આ ઉપરાંત ઘણા વિદ્યાર્થી મિત્રો એવા પણ હશે કે જેમને સાહેબ મારે યુટ્યુબ પરથી તૈયારી નથી કરવી, મારે તો કોઈ કોર્સ લઈને તૈયારી કરવી છે, તો એના માટે વેબ સંકુલનો જે છે પ્લાનર કોર્સ છે. વિધાઉટ મટીરિયલ સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ અને વિથ મટીરિયલ તમને પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે, એનો લાભ લઈ લેજો. જો વિદ્યાર્થી મિત્ર એવા છે કે સાહેબ મારે ઓફલાઈન જોઈન કરવું છે, તો ભાઈ ઓફલાઈન પણ આપણી વેબ સંકુલ ગાંધીનગર ખાતે બેચ છે. સાંજે પાંચ થી સાતનો ટાઈમ છે. કોન્સ્ટેબલની સાહસ નામની બેચ છે. બસ થોડી સીટો બાકી છે, જે વહેલા તે પહેલાના ધોરણે તમે આની અંદર જોડાઈ શકો છો. આ ઉપરાંત ઘણા વિદ્યાર્થી મિત્રો ઓફલાઈન નથી આવી શકતા, મારે સાહેબ જે છે લાઈવ ઘરે બેસીને ભણવું છે, તો પીએસઆઈ ની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે લાઈવ બેચ અને કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો માટે પણ લાઈવ બેચ. અને સૌથી વધારે ખુશીની સમાચાર જે હોય તો એ છે સાહેબ કે અહીંયા આપણે જે છે ખાસ કરીને મહત્વનું છે કે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે સાહેબ. ચલો ભાઈ ફટાફટથી જે પણ વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન છે બોલો, શું પ્રશ્ન છે?
મારે બાબા સાહેબ આંબેડકરમાંથી ગમે તેમાં બાબા સાહેબ આંબેડકર હોય તો પણ ચાલે, પણ એના માટે તમારું ગ્રેજ્યુએશન પૂરું હોવું જોઈએ. છેલ્લા સેમનું નહીં, ગ્રેજ્યુએશન પૂરું હોવું જોઈએ. હા, તમે જે અત્યારે ભલે તમારા એકવીસ વર્ષ પૂર્ણ ન થતા હોય, પણ જ્યારે તમારા ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરીથી જ્યારે બારી ખોલવામાં આવશે, ફરીથી ફોર્મ ભરાશે, જો એ વખતે તમારી ઉંમર થતી હશે તો તમે એ વખતે એલિજિબલ થઈ જશો. અલા પેપર વન ટુ એક જ, કોન્સ્ટેબલનું પેપર એક જ દિવસે હશે, એમાં તો કોઈ છે નહીં. બાકી જે છે પીએસઆઈ ની અંદર પેપર વન ટુ અલગ અલગ હશે સાહેબ. પેપર વન ટુ પીએસઆઈ ની અંદર મિત્રો અલગ અલગ હશે. એટલે જ કહું છું થોડું ધ્યાન રાખો યાર, તમે ધ્યાન નથી રાખતા. ધ્યાન કિધર હે મેરે દોસ્ત, તેરા ધ્યાન કિધર હે સાહેબ? જો આ રહ્યો કાર્યક્રમ પર નજર રૂપરેખા નાખો ભાઈ, શું કહે છે ભાઈ? પીએસઆઈ માટેની વાત કરીએ, પેપર વન એ ફેબ્રુઆરીમાં લેવાશે, પેપર ટુ એ જુલાઈ મહિનામાં લેવાશે. તો અલગ અલગ જ હોય ને, એક દિવસ તો થવાનું નથી. ફેબ્રુઆરી બે હજાર પચીસ, માર્ચથી જુલાઈ બે હજાર પચીસ, માર્ચ બે હજાર જુલાઈ પચીસ જે છે આ કેવી રીતે, તો એ પ્રમાણે જે છે અત્યારે આનું રૂપરેખા જે છે પેપર વન અને ઓબ્જેક્શન ગુણ જાહેર કરે, પેપર સબ્જેક્ટિવ ચકાસણી છે, એટલે પેપર તમારું જે છે અહીંયા લેવાઈ જશે, પછી ચકાસણી થશે આની અંદર. ક્લિયર? પેપર અહીંયા જ લેવાઈ જશે એક જ દિવસની અંદર. Very good. ચલો આના પછી બીજું પેપર એક જ દિવસે બધે લેવાઈ જશે. ચલો આના સિવાય કોઈનો પ્રશ્ન? હા, તો અત્યારે કોન્સ્ટેબલમાં ભરી દીધું તો પીએસઆઈમાં એલિજિબલ થવું હોય તો પછી અલગથી ભરવું પડે ને મિત્ર. બારમાની એક્ઝામ દીધી છે, બારમાની એક્ઝામ પાસ કરી હોય તો જ અત્યારે ભરવાનું. તમે કહો કે મેં અત્યારે એક્ઝામ આપી છે, નહીં, તમે અત્યારે એક્ઝામ આપી છે બારમાની, બારમાનું તમારું રિઝલ્ટ આવી જાય પછી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ખુલે ત્યારે તમે ફોર્મ ભરજો ભાઈ. એના માટે વેબસાઇટ પર બધું જ જે છે એફએક્યુ મૂકી દીધા છે. ખૂબ સરસ. મેરેજ છે તો લગ્નમાં યસ, ડિગ્રી સર્ટિફિકેટ હોવું જોઈએ. માર્કશીટની ઝેરોક્સ અપલોડ ન કરવાની હોય, ઓરિજિનલ કપડા કરવાની હોય.
ચેતનસિંહ, એના માટે જે છે પીએસઆઈ ના સિલેબસ માટે આપણે અલગથી એક જે છે વિડીયો બનાવેલો છે, તમે એક વિડીયો જોઈ લેજો એટલે તમને બધું ક્લિયર થઈ જાય. ક્લિયર છે? હા, રનિંગ વાળા વિદ્યાર્થી મિત્રો માટે હું અલગથી જે છે એક વ્લોગ લઈને આવીશ કે જેમાં તમને બધું જ ગાઈડન્સ જે છે પ્રોવાઈડ કરશે આપણા ટ્રેનર, એમના જોડેથી માર્ગદર્શન લઈને લઈને આવીશ. ચલો, પછી આપણી એપ્લિકેશનનું નામ છે WebSankul. શું નામ છે? WebSankul નામ છે. ચલો, ચોખ્ખા શબ્દોમાં લખેલો છે, દાંતમાં સડો હોય તો જે તે વખતે જે છે મેડિકલ એક્ઝામિનેશન કરવામાં આવશે ને મેડિકલ એક્ઝામિનેશનમાં એ જો વેલિડ હશે તો તમને વેલિડ ગણવામાં આવશે ને વેલિડ નહીં હોય તો નહીં ગણવામાં આવે. યસ યસ, આ વિડીયો સેવ રહેશે. હા my dear friend. ચલો, જો તમારી પાસે બે વસ્તુ, ધોરણ બાર નું તમારી પાસે માર્કશીટ હોય અને સમકક્ષનું હોય તો તમારે ધોરણ બાર નું મૂકવાનું છે ભાઈ. ક્લિયર? ફરીથી એક વખત જે છે સમજાવી દઉં છું તમને આની અંદર ભાઈ. જો તમારું જે છે ફી લેખિત પરીક્ષા ક્યારે રહેશે આની અંદર ભાઈ? તો લેખિત પરીક્ષા તમારી જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં રહેશે. તમારું પેપર વન પેપર ટુ આ જે છે એ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં એક દિવસે બે દિવસે કેવી રીતે આયોજન કરવામાં આવે છે, તો લેખિત પરીક્ષાની તમે આ પેપર વન અને પેપર ટુ ત્યારે એક સાથે લેવાઈ જશે. ત્યાર પછી લેખક પેપર વન જે ચેકિંગ છે એ ફેબ્રુઆરીમાં કરવામાં આવશે, એનું રીચેકિંગ ફેબ્રુઆરીમાં, પરિણામ જે છે માર્ચ મહિનાની અંદર. પેપર ટુ જે હશે એની ચકાસણી માર્ચથી જુલાઈ મહિના દરમિયાન કરવામાં આવશે. વાત કરીએ તો લેખિત પરીક્ષાના પેપરના જે ગુણ જે છે ઓગસ્ટમાં ડિક્લેર કરવામાં આવશે. ઇન બિટવીન જે વિદ્યાર્થી મિત્રો જે છે એવા છે કે જેમણે બારમા ધોરણની પરીક્ષા આપી છે અથવા ગ્રેજ્યુએશનના અંતિમ વર્ષમાં છે, એ વિદ્યાર્થી મિત્રો માટે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરીથી અરજી ફોર્મ સ્વીકારવામાં આવશે ને ત્યારે જે છે આ મૂકવામાં આવશે. આની અંદર જે વિદ્યાર્થી મિત્રો જે છે કહી રહ્યા છે કે સાહેબ અમે પહેલી વખત તૈયારી કરી રહ્યા છે, ક્યાંથી તૈયારી કરવી, તો ભાઈ WebSankul Official YouTube ચેનલને જરા સબસ્ક્રાઇબ કરી લો. એકસો એકાવન દિવસનું અદ્ભુત આયોજન આપણે તમારા માટે કરેલું છે. આ આયોજન સાથે જે છે જોડાઈ જાઓ સાહેબ, જેમાં ડેલી તમારે કેટલું વાંચવાનું છે એનો ટાર્ગેટ તમને મળે છે WebSankul Official Telegram channel પરથી.
કે તમારો વીકલી ટાઈમ ટેબલ તમારા હાથમાં આવી જાય કે day one, day two, day three, day four, day five કેવી રીતે તૈયારી કરવાની છે, કયું વાંચવાનું છે, કેટલું ટોપિક વાંચવાનું છે, કયા લેક્ચર જોવાના છે, કઈ ટોપિક બુકમાંથી કેટલા પેજ વાંચવાના છે, એ બધું કરવામાં આવે. ત્યાર પછી સાહેબ વાંચ્યા પછી ટેસ્ટ, તો ટેસ્ટ આપવાનું આયોજન WebSankul લાઈવ એપ્લિકેશનમાં કરેલું છે. એકસો એકાવન દિવસની જે ટેસ્ટ સંપૂર્ણપણે ફ્રી તમારા માટે મૂકવામાં આવી છે. તો ફટાફટથી જાઓ, WebSankul લાઈવ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો. સાહેબ ટેસ્ટ આપ્યા પછી અમુક પ્રશ્નો ન આવડ્યા તો, ટોપિક નથી આવડતો તો રાત્રે દસ વાગે આપણા WebSankul Official YouTube channel ખાતે તમને જે છે એનું સંપૂર્ણ રેપિડ રિવિઝન અને સમાધાન મળે છે. આ બધાથી આગળ કે સાહેબ જે છે મારે સાહેબ જે છે કોઈ કોર્સ લઈને તૈયારી કરવી છે તો વેબ સંકુલના જે છે પીએસઆઈ નો પ્લાનર કોર્સ અને વેબ સંકુલનો આપણો કોન્સ્ટેબલનો પ્લાનર કોર્સ, આ બંને કોર્સની અંદર તમે જોઈન થઈ શકો છો. ને અત્યારે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે કે તમારા માટે જે છે વિધાઉટ મટીરિયલ સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ અને વિથ મટીરિયલ પંચાવન ટકા ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. વેબ સંકુલની આપણી એપ્લિકેશનમાં જઈને તમે આ કોર્સને જે છે પરચેસ કરી શકો છો. આગળ વાત કરું સાહેબ, મારે ઓફલાઈન ભણવું છે તો ઓફલાઈનની અંદર આપણી જે છે નવી બેચ શરૂ થઈ છે. વહેલા તે પહેલાના ધોરણે એડમિશન આપવાનું છે WebSankul ગાંધીનગર ખાતે, તો બધા વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ જજો. ઘરે બેઠા લાઈવ ભણવું છે તો કોન્સ્ટેબલ વાળા વિદ્યાર્થી મિત્રો માટે લાઈવ બેચ છે, પીએસઆઈ ના વિદ્યાર્થી મિત્રો માટે લાઈવ બેચ છે આની અંદર, તો આમાં પણ તમે જોઈન થઈ શકો છો. તો ભાઈ તૈયારી કરતા રહો. આ વખતે જે છે એક સપનું જોઈ લો ભાઈ કે મારે ખાખી પહેરવી છે અને ખાખી પહેરવાની છે, તો સાહેબ જે છે કોઈ પણ પ્રકારની આડી અવડી વાતો કર્યા વગર માત્ર ને માત્ર એક ગોલ નિશ્ચિત કરીને તૈયારી આપણે કરવાની છે અને સર્વશ્રેષ્ઠ તૈયારી કરવાની છે. તો આ એક નાનકડી માહિતી હતી. વન્સ અગેન ફરીથી તમારી પરીક્ષાનું સંપૂર્ણ જે છે સમયપત્રક આવી ગયું છે. આ સમયપત્રકને ધ્યાનમાં રાખીને તમારી તૈયારીને એક અનોખો વળાંક આપો કે જેથી પરીક્ષામાં જ્યારે બેસો વર્ગખંડની અંદર તો તમે વર્ગખંડની બહાર આવો તો ભાઈ કોન્ફિડન્સથી બહાર આવો કે સાહેબ આ વખતે તો પોલીસ કોન્સ્ટેબલ પીએસઆઈ પાક્કું. સાહેબ જે લોકોને પોલીસ કોન્સ્ટેબલ બનવું પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ બનવાનું પીએસઆઈ, તો આ બધી બાબતોને જે છે આગળ વધારતા જે છે હવે વન્સ અગેન ફરીથી રિમાઇન્ડર આપી દઉં છું, સત્તર એપ્રિલ છેલ્લી તારીખ છે. વેબ સંકુલના તમામ કોર્સેસ પર સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે, એનો લાભ લેવાનું ચૂકતા નહીં. જાતે જાત આ ઉપરાંત જે છે વાત કરું તો એકસો એકાવન દિવસનો સલામ સાહેબનો આપણો અદ્ભુત પ્રોગ્રામ, એની સાથે પણ જોડાયા નથી તો જોડાઈ જજો. એના માટે WebSankul Official જે છે યુટ્યુબ ચેનલને સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો, સાથે સાથે આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ ભાઈ, તો બધી જ અપડેટ તમને મળતી રહે. એક નાનકડી માહિતી લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થયો હતો. મળીશું આપણે નેક્સ્ટ સેશનની અંદર. ટિલ then મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.